નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગ્રાઉન્ડ રિપોર્ટ સાથે હું છું દક્ષા. દેશભરના લાખો વાહન ચાલકો માટે મોટા સમાચાર હાલ સામે આવ્યા છે. ત્રણ હજારમાં FASTagનો વાર્ષિક પાસ શરૂ થશે. પંદર ઓગસ્ટથી ઐતિહાસિક પહેલ શરૂ કરવામાં આવશે. એક વર્ષ અથવા બસો યાત્રા માટે ત્રણ હજારમાં પાસ મેળવી શકાશે. કાર, જીપ જેવા બિન કોમર્શિયલ વાહનોને લાગુ પડશે તો એનએચએઆઈ અને એમઓઆરટીએચ વેબસાઇટ્સ પરથી આ કાર મેળવી શકાશે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ આ મામલે મોટી જાહેરાત કરી છે. એનએચએઆઈ અને એમઓઆરટીએચ વેબસાઇટ્સ પરથી આ કાર્ડ મેળવી શકાશે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી દ્વારા હાલમાં મોટી જાહેરાત કરવામાં આવી છે. તો દેશભરના લાખો વાહન ચાલકો માટે કહી શકાય મોટા સમાચાર સામે આવ્યા છે. પંદર ઓગસ્ટથી ઐતિહાસિક પહેલ શરૂ કરવામાં આવશે. તો આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા જપન શાહ અને પૃથ્વીરાજસિંહ જોડાઈ રહ્યા છે. તેમની પાસેથી માહિતી મેળવીશું. જી જપનજી, જણાવશો કે FASTagનું કાર્ડ કેવી રીતે કાર્યરત થશે અને કેવી રીતે કામ કરશે?
જે ઓનલાઈન માધ્યમથી આ કાર્ડની કરવાનું રહેશે, જેમાં પ્રાઇવેટ વાહનો હોય, જેમાં ત્રણ હજાર રૂપિયા એ વર્ષનો ચાર્જ રહેશે. બસો ટ્રીપ એમાં આવશે. જો બસો ટ્રીપ પૂરી થઈ જાય તો ત્યાર પછી ફરીથી ત્રણ હજાર રૂપિયાનું ફાસ્ટેગનું કાર્ડ કઢાવવાનું રહેશે. જી.
જી બિલકુલથી પૃથ્વીરાજજી, આપ જણાવજો કે ત્રણ હજારનો વાર્ષિક પાસ પાછળનો ઉદ્દેશ્ય શું છે?
જી, ચોક્કસથી કહી શકાય. જો કચ્છની વાત કરું તો કચ્છ માટે આ બહુ ખુશખબરની વાત છે, કારણ કે જે દર વર્ષની રજીસ્ટ્રેશન નંબરની આપણે જો વાત કરીએ તો કચ્છમાંથી માત્ર ખાલી કચ્છના ગાંધીધામથી ગણો તો નોન કોમર્શિયલ જે વાહનો છે લગભગ, કેમ કે કચ્છ છે એક સરહદી વિસ્તાર છે અને કચ્છમાંથી ક્યાંય પણ જવું હોય, જેમ કે અમદાવાદ, સૌરાષ્ટ્ર કે બીજા કોઈ પણ જવું હોય તો ત્યાં ટોલ ટેક્સ લાગતા હોય છે. એટલે ખાસ કરીને અત્યારે જે રજીસ્ટ્રેશન જે હાલના વાહન કહી શકો એવા સાઠ હજાર જે રજીસ્ટ્રેશન વાહનો છે એને સીધો લાભ મળશે, કારણ કે ક્યાંક ને ક્યાંક કોઈ કામથી જવું પડતું હોય છે ત્યારે ત્યારે ક્યાંક એક રીતે કહી શકાય જે ફાસ્ટેગમાં સીધી બચત છે. આપણી સાથે કેટલાક લોકો છે, खास करके तीन हजार वाला जो पास है इसमें दो सौ ट्रिप साल की रखी गई है, तो कितना खुशी से आप देख रहे हैं इसको?
अच्छा है पब्लिक के लिए। हाँ, और करने का नहीं रहेगा।
टेंशन, एक बार में कर लेगा, इस एक, एक साल के लिए फ्री हो जाएगा। Good sign for public.
खास करके दो सौ ट्रिप एक साल के अंदर, जब से कभी कभी कच्छ के लोगों को जो नॉन कॉमर्शियल वाहन होते हैं अपने बाहर लेके जाना पड़ता है, तो एक FASTag का जो झंझट था, जो बार बार रिचार्ज करना, वो झंझट खत्म हो गया, तो एक नॉमिनल प्राइस में हो गया, तो कितना खुशी है कच्छ की हो।
हाँ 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 हाँ, वो झंझट खत्म हो गया। हाँ, अच्छा है, पब्लिक के लिए अच्छे अच्छी चीज़ है। अब हम हम लोग इससे हैप्पी है।
ચોક્કસ બરખા કહી શકાય કે જે રીતે લોકો છે, આમ માણસ છે, એના માટે પણ એક ખુશખબર છે, કારણ કે જે ત્રણ હજાર રૂપિયાથી ચાર્જીસ રાખવામાં આવે છે, નોમિનલ પ્રાઇસ કહી શકાય જેને કહી શકાય, કારણ કે કચ્છમાંથી જ્યારે પણ કોઈ પણ નોન કોમર્શિયલ વાહન જ્યારે બહાર જતું હોય છે ત્યારે ફાસ્ટેગને વારંવાર રિચાર્જ કરવું અને ક્યારેક રિચાર્જ ભૂલી જતા હોય ત્યારે ક્યાંક ને ક્યાંક ટ્રાફિકની સમસ્યાઓ પણ સર્જાતી હોય છે. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક આ વસ્તુ છે જે ટોલ નાકા ઉપર જે ટ્રાફિક સમસ્યા સર્જાતી હતી એ રિલીફ મળશે. અને ખાસ કરીને અત્યારે જે જે ચાર્જમાં જે અત્યારે ત્રણ હજારમાં બસો ટ્રીપ જે અત્યારે જાહેર કરવામાં આવી છે એને લઈને કચ્છવાસીઓ ખાસ એવા એક કહી શકાય ખુશીનો માહોલ છે, કારણ કે નોર્મલી અત્યારે આપણે જોતા હોય છે તો કચ્છના જે બે મુખ્ય પ્રવેશદ્વાર કહી શકાય કે એક જે સામેખાડી ટોલ નાકું અને બીજું છે રાધનપુર સાઈડનું પાલ નાકું, એટલે બે ટોલ નાકા એ છે પ્રવેશદ્વાર ગણવામાં આવતા હોય છે. ક્યાંક ને ક્યાંક કામથી બહાર જવું હોતું હોય છે ત્યારે ક્યારેક ક્યારેક આ રિચાર્જની સમસ્યા છે એ ક્યાંક ને ક્યાંક હવે એનો અંત આવી ગયો છે અને ત્રણ હજાર રૂપિયામાં એટલે એક નોમિનલ પ્રાઇસમાં જે આ રીતનું પાસીસ વાર્ષિક પાસ મળવા જઈ રહ્યું છે તેના માટે લઈને લોકોમાં ખાસી ઉત્સુકતા છે. જી,
ચોક્કસથી આપના જણાવ્યા પ્રમાણે બિન કોમર્શિયલ વાહનો માટે આજે પાસ છે તે બનાવવામાં આવ્યો છે, તો માત્ર બિન કોમર્શિયલ વાહનો માટે જ પાસ કેમ બનાવવામાં આવ્યો છે તે જણાવશો?
હું કહું ને, હું હતું ને તો આ જગ્યાએ ખાલી થોડા પાછળ.
પ્રશ્ન રિપીટ કરશો?
જે આજે પાસ છે તે માત્ર બિન કોમર્શિયલ વાહનો માટે જ કેમ બનાવવામાં આવ્યો છે, તેની પાછળનું કારણ શું?
એ ચોક્કસ કહી શકાય, કારણ કે કચ્છમાં એક મોટું બંદર પણ આવેલું છે અને કોમર્શિયલ વાહનની વાત કરવામાં તો કચ્છની જે વ્યવસ્થા છે આખી જો વાત કરવામાં આવે તો મેં જે પેલા કહ્યું હતું કોમર્સ કચ્છનું જે પ્રવેશદ્વાર ગણવામાં આવતું સામખિયાળી, સામખિયાળીથી લઈને ખાસ કરીને જો કે કંડલા પોર્ટ હોય, મુન્દ્રા પોર્ટ હોય કે જે બીજા જે સેઝના વાહનો છે અને ખાસ કરીને કાસેજ પણ આવેલું છે, એટલે એક સ્પેશિયલ ઇકોનોમિક ઝોન પણ આવેલું છે જ્યાં મોસ્ટ ઓફ કોમર્શિયલ વાહનો ચાલતા હોય છે. એટલે એની એક સુચારુ વ્યવસ્થાના હિસાબે સરકાર તો વિચારી છે, પણ જ્યાં અટકી રહ્યું હતું જે બિન જે કોમર્શિયલ વાહનો છે જે માટે ઘણા સામે લોકોની માંગ પણ હતી અને આનું એક નિવારણ પણ ચોક્કસપણે જરૂરી હતું, કારણ કે જ્યારે ક્યાંક ને ક્યાંક કોમર્શિયલ વાહનો આવતા હોય છે ત્યારે ટોલનાકો પાસ કરતા હોય છે ત્યારે ફાસ્ટેગમાં સૌથી મોટો જે તકલીફ પડતી હોય છે, કારણ કે બિન કોમર્શિયલ વાહન જરૂરી નથી કે દર વખતે કચ્છની બોર્ડર પાર કરવી અથવા કચ્છના ટોલનાકાથી બહાર ક્રોસ કરવું, પરંતુ ક્યાંક ને ક્યાંક ટોલનાકા કરતા હોય છે ત્યારે એ રિચાર્જ કરવાનું ભૂલી જતા હોય છે. પણ અત્યારે જે પાસીસ છે એટલે કે જે રીતે કહી શકાય કે બસો વખત આ કાર્ડનો જે યુઝ કરી શકાય છે, એટલે એક રીતે કહી શકાય કે જે સામાન્ય જે ચાર્જ છે એના કરતાથી બહુ ઓછું છે. અને ખાસ કરીને જે કોમર્શિયલ વાહનની આપણે વાત કરીએ તો કોમર્શિયલ વાહન માટે એક સુચારુ વ્યવસ્થા તો હોય જ છે, પણ ક્યાંક ને ક્યાંક જે કોમર્શિયલ નોન કોમર્શિયલ વાહનો હતા એના માટે અત્યારે આ સારા સમાચાર લઈને આવ્યા છે. અને આ જે કાર્ડ છે પંદરમી ઓગસ્ટથી જાહેર કરવામાં આવશે તેવું અત્યારે કહેવામાં આવ્યું છે, જેને લઈને કચ્છમાં લોકો અત્યારે ખાસા ઉત્સુક છે. જી.
જી બિલકુલથી પૃથ્વીરાજજી, આપ અમારી સાથે જોડાયેલા રહેજો, આગળ પણ આપણી પાસેથી માહિતી મેળવતા રહીશું. જપનજી, પ્રશ્ન લઈને આપની પાસે આવીશ કે આજે પાસ છે તે બાબતે એક વર્ષ અથવા તો બસો યાત્રાઓ કેવી રીતે નક્કી કરવામાં આવી?
જી, આ યાત્રા નક્કી કરવાનું મુખ્ય કારણ તો એ જ હતું કે જેમ જણાવ્યું કે ભાઈ ટોલ નાકામાં લોકો જતી વખતે ક્યાંક ને ક્યાંક રિચાર્જ કરવાનું ભૂલી જતા હોય છે અને જેના કારણે આ ટ્રાફિક જામ થતા હોય છે ટોલ નાકા પર. અને ક્યાંક ને ક્યાંક ટોલના નિયમો હોય છે કે અમુક સેકન્ડની ઉપર જો તો તમારે લાઈનમાં ઉભું રહેવું પડે તો તેઓને ટોલ ફ્રી હોય છે, એ રીતના ટોલના નિયમો હોય છે. પરંતુ ત્યાં ને ત્યાં પછી વારંવાર ટોલ નાકા પર માથાકૂટ પણ થતી હોય છે, જેના કારણે આ એકંદરે સરકારે જે આ નિયમ લાગુ કર્યો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક લોકોમાં ખુશી પણ છે. પરંતુ લોકોમાં એવી પણ સમસ્યા જોવા મળી છે કે ભાઈ સ્થાનિક જે ટોલ હોય છે ને, જ્યારે વાત કરીએ તો આમોદ તાલુકાનું માંથી માતર થઈને બરોડા જતો જે ટોલ નાકો છે ત્યાંની હમણાં તાજેતરમાં બે મહિના પહેલા એક બૂમ ઉઠી હતી કે ભાઈ ટોલ ઘરે ગાડી ઉભેલી હોય પાર્કિંગમાં પણ ટોલ કપાઈ જતા હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક એવી ટેકનિકલ ટેકનિકલ ખામીઓ પણ આવતી હોય છે. એટલે આ વર્ષનું જે થયા પછી ક્યાંક ને ક્યાંક લોકોને રાહત પણ રહેશે કે ઓછા દરમાં અને એક વર્ષ સુધીનું આ ટોલ મળશે. આપણી સાથે એક ત્યાંના સ્થાનિક રાહદારી જોડાયા છે, એમને આપણે પૂછીશું કે કયા પ્રકારનું આ જે આપણે ટોલમાં જે સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું છે ત્રણ હજાર રૂપિયા વર્ષના, તે અંગે આપનો શું અભિપ્રાય છે?
હું આપના આપના ચેનલના માધ્યમથી જણાવીશ કે કેન્દ્ર સરકાર દ્વારા માનનીય રાજકીય રાજ પરિવહન મંત્રી શ્રી નીતિન ગડકરી દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે તે ખરેખર આવકારદાયક છે. પરંતુ હું જાહેર જનતા તરફથી અપીલ કરીશ કે ત્રણ હજાર રૂપિયા જેવી રકમ દર વર્ષે સરકાર વસૂલશે, એ એમને એડવાન્સમાં મળશે, એ પૈસાનો સરકાર ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં યુઝ કરી શકશે. તો એમાં જે બસો ટ્રીપની જે લિમિટેશન્સ આપેલી છે, જો એ કાઢી નાખવામાં આવે તો પ્રજાને આર્થિક રીતે ઘણો ફાયદો થાય એવો છે. અને આ ખાલી બિન કોમર્શિયલ વાહનો માટે જ છે, જેથી સરકારને એમાં કઈ એટલો બધો બોજ પડવાનો પણ નથી. જેથી હું મારા તમારી ચેનલના માધ્યમથી જણાવીશ કે આ ત્રણ હજાર રૂપિયામાં વર્ષ માટે અનલિમિટેડ કરી આપે તો પ્રજાને ઘણો ફાયદો થશે. અને જો બીજી રીતે જ્યાંથી એન્ટ્રી થાય તો એક્ઝિટમાં ગમે ત્યાં થાય તો એક જ જગ્યાએ ટોલનું કેલ્ક્યુલેશન કરે તો પણ પ્રજાને ફાયદો થશે. હું એવું તમારી ચેનલના માધ્યમથી સરકાર સુધી આ મારો ઉદ્દેશ્ય પહોંચે એવી રજૂઆત છે.
જેમ અમને જણાવ્યું કે ભાઈ વર્ષમાં એકવાર ટોલ કરાયા પછી આ જે નિયમ લાગુ કરવામાં આવે છે તેમાં વધુ મતલબ એક જ વાર ત્રણ હજાર ભર્યા પછી વર્ષ સુધી ચાલે તેવી સ્થાનિકો પણ માંગ કરી રહ્યા છે. પરંતુ સ્થાનિકોને આ ટોલ જાહેર થયા બાદ ક્યાંક ને ક્યાંક ખુશી તો છે જ કે ભાઈ રિચાર્જ કરવાના ઝંઝટ જતા રહ્યા અને બીજી અન્ય સમસ્યાઓથી તેઓ દૂર રહેશે. જી.
બિલકુલથી જપનજી, આપના જણાવ્યા પ્રમાણે આ પાસ વાહન ચાલકો માટે ફાયદાકારક સાબિત હોવાની આશાઓ હાલમાં વ્યક્ત કરાઈ રહી છે. તો આ પાસથી ટોલ પ્લાઝા પર ટ્રાફિક ભીડ કે વિવાદો કેવી રીતે ઘટશે તેના સંદર્ભે જણાવશો?
જી, આ વિવાદ ઘટવાનું કારણ એવું છે કે કેટલીક વાર ટોલ પર જઈએ ને ત્યારે સ્કેનર ચાલતું નથી હોતું, એ લોકો ટોલવાળા કર્મચારીઓ પછી એ પ્રમાણે દાદાગીરી. અને બીજી વસ્તુ એવી છે કે કેટલાક ગુજરાતમાં એવા કેટલાય ટોલ છે જેની સમય મર્યાદા પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ હજી સુધીને આ ટોલની યાત્રા ચાલુ ને ચાલુ જ છે. બંધ જેનું ટોલની લિમિટ પૂરી થઈ ગઈ હોય તો પણ સરકારે એ રીતે પણ તેમાં ધ્યાન રાખવું જોઈએ કે ભાઈ આ જે ટોલની જે બંધ થઈ ગયા, રદ થઈ ગયા, જેની સમય મર્યાદા પૂરી થઈ ગઈ છે, એવા ટોલ વસૂલે છે તેઓ સામે દંડાત્મક કાર્યવાહી પણ કરવી જોઈએ. કેમ કે જે રાહદારીઓ છે એક એક કિલોમીટરના અંતરે પણ ટોલ આવતા હોય છે. જી,
જી, પૂછવા માંગીશ કે એનએચએઆઈ સહિતની જે વેબસાઇટ્સ છે તેના પર કેવી રીતે આ પાસને રિન્યુ અથવા રીએક્ટિવેટ કરી શકાશે?
એને રિન્યુ કરવા માટે તેમાં ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે. તમારું સાધન નંબર અને જે આરસી બુક છે તેને એપ્લાય કર્યા પછી એક વર્ષ માટે તેને ક્યાંક ને ક્યાંક વસૂલ જોઈન કરવાનું રહેશે અને તેમાં એપ્લાય કર્યા બાદ એક વર્ષની જ્યારે કાર્ડ નીકળી જતું હોય અને તે નીકળ્યા બાદ તેની સમય મર્યાદા પૂરા થાય તો આપના મોબાઈલ પર એક મેસેજના માધ્યમથી જાણ કરવામાં આવશે અને એ માધ્યમના આધારે તેનું રજીસ્ટ્રેશન ફરીથી કરવાના મેસેજ આવશે, તેના આધારે નોટિફિકેશનના આધારે આપ અપલોડ કરી શકશો. જી.
પૃથ્વીરાજજી, પ્રશ્ન લઈને હવે આપની પાસે આવવા માંગીશ. જણાવશો કે આ પાસ મેળવવા માટે કયા કયા પ્રકારના દસ્તાવેજોની જરૂરિયાત પડશે?
જે ચોક્કસ કહ્યું, કારણ કે કોઈ પણ રજીસ્ટ્રેશન વાહન હોય, જે રજીસ્ટ્રેશન આપનું જે ફિઝિકલ રજીસ્ટ્રેશન કરવું એનું આરસી બુકની જરૂરત પડશે અને ખાસ કરીને જ્યારે ઓનલાઈન રજીસ્ટ્રેશન હશે એટલે એક કહી શકાય કે ગમે તે વ્યક્તિ છે જે જે આ જે વેબસાઇટ પર જઈને રજીસ્ટ્રેશન કરાવી શકે છે, વાહનનું રજીસ્ટ્રેશન કરી શકે અને ખાસ કરીને જે ફાસ્ટેગ, જે આપણું જૂનું ફાસ્ટેગ છે તેના સિરિયલ નંબરથી એટલે ક્યુઆર કોડથી પણ તમે અપડેટ કરી શકો છો. એટલે એક ખાસ કરીને એક વસ્તુ છે કે તમારા કોઈ પણ વાહનને ફરીથી અપડેટ કરવા માટે કોઈ નવું ફાસ્ટેગ લગાડવાની જરૂર નહીં પડે. ખાસ જે આપણું રજીસ્ટ્રેશન છે અને જે એનો જે ફાસ્ટેગનો ક્યુઆર કોડ છે એના પર જ આપ ફરીથી આપ રજીસ્ટ્રેશન કરી શકશો. એટલે એક રીતે એક ખાસ એ વસ્તુ આપવામાં આવે છે કે જે ઓલરેડી જે વાહનો છે જેના પર ફાસ્ટેગ લાગેલા છે ત્યાં ફાસ્ટેગ ફરીથી ચેન્જ કરવાની જરૂર નહીં પડે. એટલે ખાસ એના ક્યુઆર કોડથી જ એ પાછી ફરી પાછું આ જે સ્કીમ છે એક્ટિવેટ થઈ જશે. અને ખાસ કરીને આખા વર્ષમાં જે બસો મુસાફરીની જો વાત કરવામાં આવે તો નોન કોમર્શિયલ જે વાહનો છે એના માટે જો સરેન્ડર આપણે જો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક ક્યાંક એવા ટોલ નાકા હોય છે જ્યાંથી પચાસ થી સાઠ વખત તેમને આખા વર્ષ દરમિયાન નીકળવું જ પડતું હોય છે, જેના લઈને આવવાનું ટોલ અને જવાનું ટોલ એટલે એક રીતે કહી શકાય જે જે ચાર્જીસ છે એના પ્રમાણે નોમિનલ ચાર્જમાં કહી શકાય ત્રણ હજાર રૂપિયા એક બહુ નોમિનલ ચાર્જ છે, જેને લઈને અત્યારે જે લોકોમાં છે એક ઉત્સુકતા તો જોવા મળે છે. સાથે સાથે જે ભાઈએ વાત કરી કે જ્યાં આ ટોલ નાકા પર ત્યાં તકરારો થતી, તકરારો એક જ માટે થતી, કારણ કે ઘણી વખત શું છે, આપણે રિચાર્જ કરવાનું ભૂલી ગયા હોય ને જ્યારે વાહન ત્યાંથી પસાર થતું હોય છે ત્યારે જે ટોલ ગેટ છે એ ખુલતો નથી હોતો, અને જેને લઈને ક્યાંક ને ક્યાંક જે ટોલ નાકાના જે અધિકારીઓ છે, જે વહીવટદારો છે ત્યાં અને જે ડ્રાઈવરો એની સાથે ક્યાંક ને ક્યાંક જે મગજમારી થતી હોય છે ને એ વિકરાળ સ્વરૂપ એટલે લેતી હોય છે કે કે મારું રિચાર્જ છે અને ટોલ નાકું નથી ખુલતું. એટલે કારણ કે આ વસ્તુ એવું છે કે નોન જે કોમર્શિયલ વાહનો છે એના માટે થતું, કારણ કે જે કોમર્શિયલ વાહનો હોય છે તેના માટે તો સરકારે વ્યવસ્થા કરેલી જ છે, પરંતુ એક નોન કોમર્શિયલ વાહન માટે એક સુચારુ અને વ્યવસ્થિત રીતે કહી શકાય કે આખા વર્ષના ત્રણ હજાર રૂપિયા અને ખાસ કરીને જો એના સામે જો બસો યાત્રા ગણવામાં આવે તો ક્યાંક ને ક્યાંક જે છે એમનું જે ટોલ ખર્ચ છે એ અડધું થઈ અડધાથી પણ ઓછું થઈ શકે એવું અત્યારે લોકો માની રહ્યા છે.
જી, આગળ જણાવશો કે આ પાસના અમલીકરણથી સામાન્ય જનતાને કેટલો આર્થિક ફાયદો થશે?
જી ચોક્કસ, મેં જેમ કહ્યું એમ કે જે ટોલ નાકાવાળા છે, જે જે નોન કોમર્શિયલ વાહન છે એ એક અત્યારે જો હું મારી કચ્છ જિલ્લાની વાત કરું તો કચ્છ જિલ્લામાં અત્યારે તમારે જો અમદાવાદ બાજુ જવું છે, સૌરાષ્ટ્ર બાજુ જવું છે કે કચ્છથી બહાર જવું હોય છે તો જે મુખ્ય ટોલ નાકું છે જે કહી શકાય કચ્છનું એ છે સામખિયાળી ટોલ નાકું. એટલે સામખિયાળીથી કદાચ કોઈને એક દિવસના કામ પડતું કે બે દિવસના કામ પડતા કે અથવા તો કોઈ ફેમિલીને લઈને ક્યાંય બહાર જવું હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક એ ટોલ નાકું તો ભરવું જ પડતું હોય છે. એવી જ રીતે ઇન્ટરનલ ટોલ નાકાની વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક અત્યારે જે કચ્છ જિલ્લો છે ક્ષેત્રના હિસાબે બહુ વિશાળ છે, એટલે ક્યાંક કહી શકાય કે ગાંધીધામથી પૂર્વ કચ્છથી પશ્ચિમ કચ્છમાં જવું હોય છે તો ત્યાં મુન્દ્રા ટોલ નાકું પણ નડતું હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે સ્થાનિકોમાં અને ખાસ કરીને જે નોન કોમર્શિયલ વાહનો છે જેની અવર જવરમાં એક તાલુકાથી બીજા તાલુકામાં જવા માટે જયારે ટોલ ભરવો પડતું હોય છે ત્યારે જે રેગ્યુલર ચાર્જ લેવામાં આવતો હોય છે એના જગ્યાએ અત્યારે જે આ ત્રણ હજારની જે બસો ટ્રીપની જે વ્યવસ્થા કરવામાં આવી છે એ પ્રમાણે જોવામાં આવે તો જે સ્થાનિકનો જે ટોલ નાકાનો ખર્ચો છે એ અડધાથી પણ વધારે ઓછો થયો છે. એટલે ક્યાંક ને ક્યાંક લોકોમાં એ ખુશી છે. અને ખાસ કરીને જે મેં પેલા વાત કરી કે એક રિચાર્જની માથાકૂટ મગજમારી એક હવે ભૂલી જવામાં આવશે, કારણ કે ત્રણ હજારનું એક વખત તમે રિચાર્જ કરી નાખ્યું, ગમે ત્યારે આપની ગાડી જાય છે તો એ બસો થી વધુ આપને જે જે આપણા જે ટોલ ફ્રી છે એ પણ મળશે અને સાથે સાથે એક વર્ષની સમય મર્યાદા આપવામાં આવી છે. એટલે ક્યાંક ને ક્યાંક એક વર્ષ સુધી આપણે એક વખત તમે ફાસ્ટેગ પર રિચાર્જ કરાવી નાખ્યો એટલે પછી તમારે આ ટેન્શન ભૂલી જવાની છે કે પણ ટોલ માટે તેને ક્યાં રોકવામાં નહીં આવે. અને એક રીતે લોકો છે એ પોઝિટિવ રીતે આ જોઈ રહ્યા છે અને આ જે સરકારનો જે નવો એક નિર્ણય છે એને વધાવી રહ્યા છે.
જી બિલકુલથી જપનજી, હવે પ્રશ્ન લઈને આપની પાસે આવીશ. પૂછવા માંગીશ કે શું આ પાસની રકમ ભવિષ્યમાં વધી શકે છે અને તેનો નિર્ણય કોણ લેશે?
જી, હાલ તો અત્યારે ત્રણ હજાર રૂપિયા સરકાર દ્વારા જે જાહેર કરવામાં આવ્યા છે તેનાથી લોકોમાં ખુશી તો છે જ, પણ ભવિષ્યમાં આના ભાવ વધશે કે નહીં તે તો આવનારો સમય જ બતાવશે. કેમ કે હાલ જે ત્રણ હજાર રૂપિયા છે જેના કારણે એના ઇમ્પેક્ટ કે રીતે રહે છે આવનારા સમયમાં એના ઉપર ટોટલ આધારિત રહેશે. જી,
આ પાસના લાભો માટે લોકોને જાગૃત કરવા માટે સરકાર શું પગલાં લેશે તેના સંદર્ભે જણાવશો.
સરકાર જે જાહેરાતોના માધ્યમથી તેની પ્રસિદ્ધિ કરશે અને પ્રસિદ્ધિ કર્યાના અનુસાર લોકોને માહિતગાર કરશે, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકોને પણ જેમ ચેનલોના માધ્યમથી માલુમ પડતું રહે છે તે પ્રમાણે તેને અપડેટ કરવામાં આવશે. પરંતુ હાલ પંદર ઓગસ્ટથી આ લાગુ પડવાનું છે, જેથી લઈને લોકોમાં ક્યાંક ને ક્યાંક ખુશી તો છે જ, પરંતુ આ એક અઢવણ એ પણ છે કે એની જે ટેકનિકલ ખામીઓ આવતી હોય છે તે પણ દૂર થાય તો વધુ સારું.
જે આગળ જણાવશો કે શું આ પાસનો ઉપયોગ એકથી વધુ વાહન ચાલકો માટે શક્ય બનશે કે પછી એક વાહન સાથે જ જોડાયેલો રહેશે?
જી, આ એક ગાડી નંબર પર રહેશે કે એક વાહન પડતું જ રહેશે અને બીજા વાહન વાળાએ બીજું કરાવવું પડશે. જી.
જી બિલકુલથી. આગળ પૃથ્વીરાજજી આપની પાસે આવીશ, આ કેટલો ટકા આર્થિક રીતે ફાયદાકારક સાબિત થશે તેના સંદર્ભે માહિતી આપશો.
જે ચોક્કસથી જે રીતે આપણે ખાસ તો આ વર્ષની જ વાત કરું તો કચ્છમાં અત્યારે લગભગ નોન કોમર્શિયલ વાહન કહું તો સાઠ હજારથી વધુ વાહન છે, જે ફાઇનાન્શિયલ યર કહી શકાય કે ચોવીસથી પચીસમાં રજીસ્ટ્રેશન થયા છે. એટલે ક્યાંક ને ક્યાંક એ જે વાહનો છે એ નોન કોમર્શિયલ હોવા છતાં પણ બહાર જતા હતા. મારી સાથે કેટલાક મિત્ર છે, ખાસ કરીને અત્યારે જે ત્રણ હજારની આ જે વ્યવસ્થા કરવામાં આવી છે, કેન્દ્ર સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, જેને કરીને આપણે જે નોન કોમર્શિયલ વાહનો છે જેને ટોલ ફ્રી કહી શકાય તો એનો આર્થિક લાભ લોકો સુધી પહોંચશે, તો શું કહેશો આ બાબતે?
મારા હિસાબે હજી કર્યું છે, વાર્ષિક ત્રણ હજાર રૂપિયા એક ફિક્સ કર્યા છે નોન કોમર્શિયલ વ્હીકલ માટે. તો જેનું રૂટીન લોંગ ટાઈમ, મતલબ કે જેનું રૂટીન ડેલી લોંગ ડ્રાઈવ હોય ને બહાર જવાનું સિટી થતું હોય, તો એના માટે બેસ્ટ છે. તો જોવા જઈએ તો આ નિર્ણય જે લીધો છે ગવર્મેન્ટે એ સારું જ છે પબ્લિક માટે.
ખાસ કરીને ફાસ્ટેગમાં એક વસ્તુ વસ્તુ હોય છે, નોન કોમર્શિયલ રિચાર્જ કરવાની જે માથાકૂટ હતી એ માથાકૂટ એક રીતે સંપૂર્ણ રીતે પૂરી થઈ ગઈ, કારણ કે ત્રણ હજાર રૂપિયામાં એક નોમિનલ પ્રાઇસમાં તમે બસો વખત એન્ટ્રી કરી શકો, જઈ શકો છો.
એ એક હા હા એ પૂરી થઈ ગઈ. હા, જઈ હા જઈ શકે છે.
તો કચ્છમાં એક આપ એક નોન કોમર્શિયલ આધાર તરીકે એક વ્યક્તિગત રીતે આપ આ નિર્ણયને કેવી રીતે લ્યો છો?
ગવર્મેન્ટ જે કરે છે એ પબ્લિક માટે બહુ સારું કરે છે અને આ જે નિર્ણય લીધો છે એ બહુ સારું છે.
ચોક્કસ, જે રીતે કહી શકાય જે નોન કોમર્શિયલ વાહનો છે એનો એક કહી શકાય ખર્ચ ઘટી ગયો, કારણ કે આપણે અહીંથી જો મુન્દ્રા જવું હોય તો ત્યાં પણ ટોલ નાકો નડતું હોય છે અને અહીંથી અમદાવાદ જવું હોય તો પણ ટોલ નાકો નડતું હોય છે.
લાગતો હા, તો લાગે, હા, સાચી વાત છે.
એટલે એક રીતે કહી શકાય કે જો એ બસો એન્ટ્રીમાં આપણે કદાચ આપણા પાંચ થી સાત વખત કામ કરવા હોય તો ક્યાંક ને ક્યાંક ખર્ચ જે છે ટોલ નાકાનો એ ઘટશે.
હમ એ ઘટશે ઘટશે, એમાં બચત થશે, પબ્લિકને રાહત થશે. એટલે એ જે કર્યું છે ગવર્મેન્ટે બહુ સારું કર્યું છે.
ચોક્કસ વર્કા કહી શકાય કે જે લોકોમાં પણ છે એક વસ્તુ કહી શકાય છે કે જે જે ટોલ નાકાનો જે ખર્ચ છે, કારણ કે એક જે કચ્છની વાત કરું તો કચ્છની કચ્છમાં જે નોન કોમર્શિયલ વાહનો છે, મેં જેમ જે કીધું જે ચાલુ ભરતી વિષય છે તેમાં જ સાઠ હજારથી વધુ વાહનો છે રજીસ્ટર થયા છે, એટલે ક્યાંક ને ક્યાંક આ વાહનોને સીધો ફાયદો છે એક ટોલ નાકાના જે બેનિફિટ છે એનો મળશે. અને ખાસ કરીને જે રેગ્યુલરલી જતા હશે, જેની કચ્છમાંથી લગભગ આખા વર્ષમાં સો થી દોઢસો વખત બાર વખત એન્ટ્રી થતી હશે, તો ત્યાંને પણ ક્યાંક ને ક્યાંક જે છે કે ભાઈ આર્થિક રીતે એને લાભ મળશે.
જી બિલકુલથી જપનજી અને પૃથ્વીરાજજી, સરકારની આ ઉપયોગી માહિતી આપવા બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. દેશભરના લાખો વાહન ચાલકો માટે મોટા સમાચાર હાલ સામે આવ્યા છે. ત્રણ હજારમાં ફાસ્ટેગનો વાર્ષિક પાસ શરૂ થશે. જણાવવા માંગીશ કે પંદર ઓગસ્ટથી ઐતિહાસિક પહેલ શરૂ કરવામાં આવશે. એક વર્ષ અથવા બસો યાત્રાઓ માટે ત્રણ હજારમાં પાસ મેળવી શકાશે. કાર, જીપ જેવા બિન કોમર્શિયલ વાહનોને આ પાસ લાગુ પડશે. આ સાથે જ એનએચએઆઈ અને એમઓઆરટીએચ વેબસાઇટ્સ પરથી આ પાસ મેળવી શકાશે. તો કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી આ મામલે મોટી જાહેરાત કરી હોવાનું સામે આવ્યું છે. તો ગ્રાઉન્ડ રિપોર્ટમાં હાલ બસ આટલું જ. સમાચારોની વધુ અપડેટ્સ માટે જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.